રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરાયેલ અભદ્ર ટિપ્પણીના વિરોધમાં ક્ષત્રિય યુવાનો દ્વારા શહેરના આખલોલ જકાતનાકા નજીક વિરોધ પ્રદર્શન યોજાયું હતું. શહેરના આખલોલ જકાતનાકા નજીક ક્ષત્રિય સમાજના યુવાનોએ પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં ઉગ્ર સૂત્રોચ્ચાર કરી ચક્કાજામનો પ્રયાસ કર્યો હતો. વિરોધ પ્રદર્શન કરી રહેલા ક્ષત્રિય યુવાનોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવાઈ હતી.
આખલોલ જકાતનાકા પાસે અમારો એક કાર્યક્રમ હતો. રૂપાલા સાહેબે જે બફાટ કરી છે એનો અમે સંપૂર્ણપણે વખોડી છીએ. અમારે કોઈ પણ જાતે ભાજપ સાથે લેવા દેવા નથી, પક્ષપાત નથી, પણ જે સાહેબે જે બફાટ કરી છે એનો સંપૂર્ણપણે અમે વખોડી છીએ. અને ભાવનગરમાં હજી તો આ શરૂઆત છે, જો આનો કોઈ પણ અંત નહીં આવે તો હજી તો મોટો પ્રોગ્રામ હજી બાકી છે, કાર્યક્રમ હજી બધો બાકી છે. સંપૂર્ણપણે અમે ભાવનગરમાં આનો વિરોધ કરીએ છીએ અને અમારી એક જ માંગ છે, રૂપાલા સાહેબની ટિકિટ વાપસ કરો, નકર અમે સંપૂર્ણ જગ્યાએ ભાજપનો વિરોધ કરશું. જય માતાજી.